Hello friends, all in one channel પર તમારું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું મુઠીયા નું શાક. તો એના માટે મેં કોબી લીધી છે, અડધી કોબી લીધી છે, એને મેં કટરમાં ઝીણી ઝીણી કટ કરી લીધી છે. પછી મેં એમાં ગ્રીન લસણ નાખ્યું છે, કોથમરી નાખી છે, અડધી ચમચી હળદર, તીખાસ પ્રમાણે મરચું, પછી બે મોટી ચમચી ધાણા જીરું લીધું છે અને લાસ્ટમાં મેં લીધું છે ચણાનો લોટ. ચણાનો લોટ 3થી 4 મોટી ચમચી લેવાનું છે. પછી મીઠું નાખ્યું છે, તેલ લીધું છે, તેલ એક મોટી ચમચી તેલ લેવાનું છે, સ્વાદ પ્રમાણે મીઠું, પછી અડધું લીંબુ નાખ્યું છે અને ગળપણમાં મેં પીસેલી ખાંડ નાખેલી છે અને આ બધું આપણે ધીમે ધીમે બધું મિક્સ કરી લેવાનું છે. પછી મેં મુઠિયા થોડા પોચા થાય એના માટે મેં 2 મોટી ચમચી ચોખાનો લોટ એડ કર્યો છે અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. આ બધું મિક્સ થઈ જાય પછી આપણે એના નાના નાના મુઠિયા વાળવાના છે. મુઠિયા તમે તમારી રીતે નાના મોટા નાના મોટા કોઈ પણ ગોળ તમે લાંબા કરવા હોય તો લાંબા પણ કરી શકે અને ગોળ કરવા તો ગોળ પણ કરી શકે. તમે જોઈ શકો છો કે આપણો મુઠિયાનો લોટ રેડી થઈ ગયો છે. તો હવે આપણે મુઠિયા બનાવવાના શરૂઆત કરી દઈએ. તો જોઈ શકો છો કે મુઠિયા મેં બનાવ્યા છે, મેં ગોળ બનાવ્યા છે, તો તમે ચાહો તો તમે લાંબા મુઠિયા પણ બનાવી શકે. આ રીતે આપણે મુઠિયા બનાવી બધા લોટના મુઠિયા બનાવી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો જો ગમતો હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, બરાબર? તો ફ્રેન્ડ્સ, આપણા મુઠિયા રેડી છે. તો હવે આપણે ગેસ ચાલુ કરીને કુકર મૂકી દઈએ. તો હવે એમાં મેં મોટી 2 ચમચી તેલ નાખ્યું છે. પછી મેં લીધું છે અડધી ચમચી જીરું નાખ્યું છે, પછી ગ્રીન લસણ લીધું છે અને એક મોટું ટમેટું લીધું છે, એને મેં કટ કરીને લઈ લીધું છે, તો એ પણ નાખી લીધું છે. પછી એમાં મેં હળદર અને મીઠું સ્વાદ પ્રમાણે નાખી લીધું છે અને બરાબર મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ટમેટાં મેં બરાબર ગળી જાય ત્યાં સુધી આપણે એને હલાવતું રહેવાનું છે અને પછી ટમેટાં ગળી જાય પછી આપણે એમાં નાખી દેવાનું છે મરચું, અને મરચું બરાબર એકદમ ફ્રાય થઈ જાય પછી આપણે એમાં પાણી નાખીએ. પાણી મેં 1.5 ગ્લાસ પાણી મેં લીધેલું છે, તે આપણે એમાં નાખી લેવાનું છે. પછી તમે જોઈ શકો છો કે આપણું પાણી પણ નાખેલું ઉકળી ગયું છે. તો એ ઉકળી જાય પછી આપણે એમાં આપણે જે મુઠિયા બનાવેલા તે મુઠિયા આપણે એમાં નાખી લેવાના છે અને બરાબર મિક્સ કરીને પછી કુકરનું ઢાંકણું બંધ કરી લેવાનું છે. પછી 4થી 5 સીટીમાં આપણું શાક રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણું શાક રેડી છે. તો હવે આપણે એને સર્વ કરી લઈએ. તો જો ફ્રેન્ડ્સ, આપણું શાક કેટલું મસ્ત tasty દેખાય છે અને હવે ગાર્નિશિંગમાં હું એના પર કોથમરી નાખી દઈશ. તો ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય, મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય, જય શ્રી કૃષ્ણ.